આજે 7 નવેમ્બરનો દિવસ છે અને આપણે ત્યાં આ સમયે શિયાળાની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ એક મોટી વરસાદી સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં તીવ્ર માવઠા જોવા મળ્યા હતા. અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે આ માવઠાથી તેમને મોટા પાયે નુકસાન થયું છે. અમૃતભાઈ પરમારે લખ્યું છે કે પાટણના સરસ્વતી તાલુકામાં ઘણું નુકસાન છે. તો કેશુભાઈએ જણાવ્યું છે કે દ્વારકામાં મગફળીના પાકમાં પણ વ્યાપક નુકસાન થયું છે. તો મધુભાઈ વાળાએ લખ્યું છે કે માવઠાને વરસાદથી ધંધુકામાં મોટું નુકસાન છે. ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે, તેથી વાવેતર થઈ શકે એવી સ્થિતિ પણ નથી રહી. આ સિવાય પટેલ અતુલભાઈએ પણ કાલાવડમાં મોટું નુકસાન હોવાનું જણાવ્યું છે. માવઠાને કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને જગતના તાત સતત સહાયની માંગ કરી રહ્યા છે. એક મોટી વરસાદી સિસ્ટમ પસાર થયા બાદ હજુ પણ ક્યાંક દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ઝાપટા પડી રહ્યા છે. ત્યારે આપના વિસ્તારમાં હાલ કેવું વાતાવરણ છે તે અને તમારા વિસ્તારમાં માવઠાને કારણે કેવું નુકસાન છે તે અને સાથે જ આપે વાવેલા પાકને લઈને કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપનો સવાલ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. સામાન્ય રીતે આ સમયે ખેડૂતો રવિ પાકનું વાવેતર શરૂ કરી દેતા હોય છે, ત્યારે માવઠા વચ્ચે ખેડૂતોના મનમાં ચિંતા છે કે શું હજુ આ માવઠાઓ ચાલુ રહેવાના છે? ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને પૂછ્યું છે કે નજીકના સમયમાં કોઈ માવઠાની શક્યતા છે કે કેમ, અને સાથે જ આ સમયે ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કરવું જોઈએ કે હજુ રાહ જોવાની જરૂર છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં કેવું વાતાવરણ રહેશે તેના વિશે વાત કરીશું. તે પહેલા પરેશભાઈએ માવઠાની આગાહીને લઈને શું કહ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. માવઠા બાદ રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં હવે ધીમે ધીમે તાપમાનમાં છે તે મોટો ઘટાડો નોંધાઈ રહ્યો છે. 25 ઓક્ટોબરથી 2 નવેમ્બર સુધી અરબ સાગરના દક્ષિણ પશ્ચિમમાં એક સિસ્ટમ બની હતી. ઊંચું તાપમાન મળતા આ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી ડીપ ડિપ્રેશનમાં પરાવર્તિત થઈ અને મજબૂત બની, જેના કારણે ચોમાસા જેવા વરસાદો છે તે જોવા મળ્યા અને તેના કારણે જગતના તાતને મોટું નુકસાન થયું છે. જોકે હવે આ વરસાદી સિસ્ટમ હાલ ગુજરાતથી ખસી ગઈ છે અને રાજસ્થાન તરફ આગળ વધી છે, પરંતુ 800 એચપી લેવલે ક્યાંક ભેજ રહી ગયો હોય, જેના કારણે ક્યાંક ક્યાંક હળવા છૂટા છવાયા ઝાપટા છે તે જોવા મળી રહ્યા છે. થોડા દિવસોમાં હવે તાપમાન ધીમે ધીમે ઘટતું જોવા મળશે અને ઠંડી અનુભવાય એવી શક્યતા છે. પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે મોટાભાગે દિવાળી બાદ માવઠાઓ આવતા હોય છે. જોકે 24 કે 36 કલાકના આ માવઠા હોય છે, પરંતુ ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે 8-8 દિવસ માવઠાના વરસાદ ચાલુ રહ્યા અને જેને કારણે જગતના તાતને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. જુલાઈ અને ઓગસ્ટમાં જેવા વરસાદો પડ્યા એવા વરસાદો આ માવઠાના રાઉન્ડમાં જોવા મળ્યા છે. ખેડૂતોને જે નુકસાન થવાનું હતું તે થઈ ગયું છે. જોકે હવે આગામી 20 નવેમ્બર સુધી કોઈ માવઠા પડવાની શક્યતા નથી, જેથી ખેડૂતોએ હવે ચિંતા કરવાની જરૂર નથી. જો રવિ પાકનું વાવેતર કરવું હોય તો આ સમયે કરી શકાય છે. શિયાળાને લઈને પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે માવઠાને કારણે ઠંડી પર કોઈ માઠી અસર છે તે નથી પડવાની. અત્યારે પણ રાજ્યમાં વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, પરંતુ તે અતિ તીવ્રતા સાથે જે વરસાદ પડ્યા છે તેના કારણે ઠંડી જોવા મળી રહી છે. એટલે અત્યારે જે ઠંડી પડી રહી છે તે શિયાળાની ઠંડી ન ગણી શકાય. ઉત્તરથી બર્ફીલા પવનો લાવે એ ઠંડી અલગ હોય છે. એટલે 10થી 15 નવેમ્બર આસપાસ વિધિવત રીતે શિયાળાની શરૂઆત થશે અને આગામી 4-5 દિવસ હજુ પણ મિક્સ ઋતુનો અનુભવ થશે. શિયાળો પણ આ વર્ષે એકંદરે સારો રહેવાની શક્યતા છે. ઠંડી અને ઝાકળ પણ ખૂબ સારા રહેવાના છે. એટલે જો ખેડૂત આ સમયે ઈચ્છે તો રવિ પાકનું વાવેતર છે તે કરી શકે છે, એમાં કંઈ ખોટું નથી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2થી 3 દિવસ સુધી તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી જોવા મળી રહી. ત્યાર પછી રાજ્યમાં લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટવાની શક્યતા છે. ગુજરાતમાં આ વખતે દરેક ભાગમાં 100% કરતાં વધુ વરસાદ નોંધાયો છે. તેમાં પણ ગયા અઠવાડિયે સૌરાષ્ટ્રમાં વરસાદનો જે રાઉન્ડ આવ્યો તેમાં ખેતીવાડીને ભારે નુકસાન થયું છે. જો વિગતે વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 128% કરતાં પણ વધુ વરસાદ પડી ગયો છે. તેમાં કચ્છમાં સૌથી વધુ 150% વરસાદ પડ્યો છે, તો ઉત્તર ગુજરાતમાં 127%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 127%, સૌરાષ્ટ્રમાં સરેરાશ 124% અને દક્ષિણ ગુજરાતમાં સરેરાશ 133% જેટલો વરસાદ પડી ગયો છે. છેલ્લા આ માવઠાના રાઉન્ડમાં મગફળી, કપાસ સહિતના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે અને ખેડૂતો હાલ સહાયની માંગ કરી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.